પાડોશી દેશ bangladesh હિંસાની આગમાં સળગી રહ્યો છે. આ હિંસા વચ્ચે sheikh hasina, જે પ્રધાનમંત્રી છે, એમણે દેશ છોડી દીધો છે અને તેઓ હેલિકોપ્ટરથી કોઈ એક જગ્યાએ જવા રવાના થઈ ગયા છે. દરમિયાન એવા સમાચાર આવ્યા છે કે વડાપ્રધાન sheikh Hasinaએ રાજીનામું આપી દીધું છે, પરંતુ હજુ સુધી એની સત્તાવાર રીતના પુષ્ટિ નથી થઈ શકી. આ દરમિયાન મોટી સંખ્યામાં પ્રદર્શનકારીઓ વડાપ્રધાનના આવાસમાં ઘૂસી ગયા હતા. દેખાવકારો Bangladeshના સ્થાપક બંગબંધુ શેખ મુજીબુર રહેમાનની પ્રતિમાને હથોડીના પ્રહારથી તોડવાનો પ્રયત્ન કરી રહ્યા હોય એવો વિડીયો પણ વાયરલ થયો હતો. બીજી બાજુ આર્મીએ Bangladeshમાં વચગાળાની સરકાર બનાવવામાં આવશે એવો દાવો કર્યો હતો. આર્મી ચીફ જનરલ વકાર ઉઝ જમાએ આ દાવો કર્યો હતો. તેમણે પ્રેસ કોન્ફરન્સ કરી અને લોકોને શાંતિ જાળવવા માટે અપીલ કરી હતી. તેમણે દેખાવકારોને કહ્યું હતું કે અમે તમારી માંગ પૂરી કરીશું, તોડફોડથી દૂર રહો, તમે લોકો અમારી સાથે આવો તો અમે પરિસ્થિતિ બદલી દઈશું. લડાઈ, અરાજકતા અને સંઘર્ષથી દૂર રહો. અમે આજે પાર્ટીના તમામ નેતાઓની સાથે વાત કરી લીધી છે. ઢાકા ટ્રિબ્યુનના અહેવાલ મુજબ sheikh hasina ભારત અથવા તો બીજા કોઈ દેશ જવા માટે રવાના થયા છે એવી વાત સામે આવી રહી છે. હસીનાની બહેન પણ એમની સાથે છે. Sheikh Hasinaના પુત્રએ દેશની સુરક્ષા દળોને બળવાના સંભવિત પ્રયાસનો સફળ ન થવા દેવા માટેની વિનંતી કરી છે. સત્તાધારી આવામ લીગના કાર્યકરોએ નિશાન બનાવી અને મુખ્ય વિપક્ષી પાર્ટી બીએનપીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. Bangladeshના કાયદા પ્રધાન અનીસુલ હક, જે એમનું કહેવું છે કે દેશની સ્થિતિ અશાંતિથી ભરેલી છે, મને ખબર છે કે મારી સાથે શું થઈ રહ્યું છે. આ દરમિયાન રાજધાની ઢાકા સહિત દેશના સેના તૈનાતમાં અત્યારે ફેરવાઈ રહ્યું છે. બધી જ જગ્યાએ કર્ફ્યુ અમલમાં છે. આ પહેલા સત્તારૂઢ અવામ લીગ અને મુખ્ય વિપક્ષી પાર્ટી બીએનપી વચ્ચે આર્મી હેડક્વાર્ટરમાં એક મોટી બેઠક યોજવામાં આવી હતી. અગાઉ હજારો વિરોધીઓ દેશવ્યાપી કર્ફ્યુને તોડી લાંબી કૂચ માટે ઢાકાના શાહબાગ ચોક પર એકઠા થયા હતા. તે જ સમયે એક દિવસ પહેલા રવિવારે થયેલી હિંસામાં 100થી વધુ લોકોના મોત થઈ ગયા હતા, જેમાં 19 પોલીસ કર્મચારીઓનો સમાવેશ પણ કરવામાં આવ્યો હતો. Bangladeshની સ્થિતિ એવી છે જેવી થોડા સમય પહેલા પાકિસ્તાનની હતી. પાકિસ્તાનની જેમ આંતરિક વિખવાદથી bangladesh ઝઝૂમી રહ્યું હતું. ત્યાં લોંગ માર્ચનું આહવાન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થી નેતાઓ વડાપ્રધાન sheikh Hasinaના રાજીનામાની માંગ સાથે સવિનય અવજ્ઞા આંદોલનની જાહેરાત કરી ચૂક્યા હતા અને ત્યારબાદ આ ઘટના ઘટી હતી.